15-15 વર્ષથી રોડની સમસ્યાથી ગ્રામજનો ત્રસ્ત બન્યા છે. આ દ્રશ્યો અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા શિણાવાડ ગામના છે. અહીં ગ્રામજનોનો આરોપ છે કે કેટલાય સમયથી પ્રાથમિક સુવિધા આપવામાં જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ ઊંડું ઉતર્યું નથી. કેટલાય લોકોના અવરજવરનો 1300 મીટરનો રોડ આજ દિન સુધી કેમ બન્યો નથી તેવા સવાલો ગ્રામજનો કરી રહ્યા છે.
ગામ શિણાવાડ, કનુ રાવળ મારું નામ છે. કમસે કમ આ 800 ઘરની વસ્તીમાં 24 કલાક અહીંયા રસ્તો આવર જાવર છે. કમસે કમ આ રોડમાં મેટલ નાખે 15 વર્ષથી, આજ સુધી વાનો કોઈ નિકાલ આવતો નથી, વાનો કોઈ અમને ખબર નથી. ખેડૂતો અહીંયા હેરાન થાય છે, આવર જાવરની પબ્લિક બહુ તરાસી થાય છે, અવાતું નથી, જવાતું નથી. આ રોડનું કોઈ પણ કાર્યવાહી થતું જ નથી આજ સુધી. એટલા માટે આ એક લાગણી એક સરકારને અમે દુભાઈને કહીએ છીએ કે અમારો રોડ ક્યારે બનશે? અમે આજથી 15 વર્ષ પહેલાં અમે આ રોડની વાટ જોઈ રહ્યા છે, ક્યારે બને, ક્યારે બને. આ 800 ઘરની વસ્તી અહીંયા આવર જાવર, અહીંયાથી રોહિતના ઘરથી રતનપુર ટચ થવાવાળો રોડ અને 24 કલાક આવર જાવર પબ્લિકની અહીંયા ચાલુ જ છે. ખેડૂતો બહુ હેરાન થઈ રહ્યા છે. એના માટે અમે અમારા દુઃખને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ.
મહિલાઓ ફરિયાદ કરતા જણાવે છે કે ચોમાસું હોય કે સામાન્ય દિવસો, અહીંથી પસાર થવું પણ અઘરું છે. ખેતમજૂરી કરતી મહિલાઓ જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીમાં બેઠેલા અધિકારીઓને આજીજી કરી રહી છે કે તેમને રસ્તો ક્યારે મળશે. અધિકારીઓ પાસે એટલો સમય નથી કે તેઓ આ વિસ્તારની મુલાકાત કરે.
મેહુલભાઈ ડાભી, ગામ શિણાવાડ. અમને બહુ તકલીફ થાય છે અહીંયા નીકળવાની. પાણી ભરાઈ જાય છે ચોમાસાનું અને બહુ તકલીફ થાય છે. અમારે નીકળવું બહુ મુશ્કેલ પડે છે અને જવું જ કે થાય એવું થાય છે. આ બધા પાણી ભરાઈ જાય છે, આ હોય બધા પાણી ભરાય છે. જવાની બહુ તકલીફ પડે. અમે ઘાસ લેવા જવાની હોય, લાકડો લેવા જવાની, ખેતરમાં જવું, વાસીદું નાખવા હોય, બહુ તકલીફ પડે છે અમને.
કોઈ અધિકારીઓ આવે છે મુલાકાત?
હજી કોઈ અધિકારી નથી આવતા. બહુ તકલીફ. બંધ, કોઈ નથી આવતા.
શિણાવાડ ગામે રોહિતનગરથી રતનપુર સુધીના રોડ બનાવવા માટે 19/9/2022ના રોજ માર્ગ અને મકાન વિભાગ અરવલ્લી દ્વારા અમદાવાદ વર્તુળ વિભાગમાં દરખાસ્ત મોકલી દેવાઈ છે. જો કે આ દરખાસ્ત બાબતે પૂછપરછ કરવાનો કોઈની પાસે સમય નથી. આ અંગે Mera Gujarat એ અરવલ્લી જિલ્લા પંચાયત મોડાસા ડિવિઝનના ઇજનેર અજય પટેલનો સંપર્ક કરતા રોડની દરખાસ્ત બાબતે પૂછપરછ કરી. તેમણે પૂછ્યું કે વહીવટી મંજૂરી મળી છે? આનો મતલબ એ થયો કે દરખાસ્ત મોકલ્યા પછી અધિકારીઓએ નહીં, પરંતુ લોકોએ તેની ચિંતા કરવાની છે. નેતાઓ આવે તો રોડ પણ ચકાચક થાય, ડામર પણ શરમાઈ જાય. જો કે ગામડાના લોકો મૌનથી પૂછે છે, અમારો વારો આવશે ખરો? આ સ્થિતિ છે વિકસિત અરવલ્લી જિલ્લાની કે જ્યાં મોડાસા તાલુકાના શિણાવાડ ગામે છેલ્લા 15 વર્ષથી અહીં રોડ બનતો નથી. 2022માં અરવલ્લી જિલ્લા પંચાયત દ્વારા અમદાવાદ વર્તુળ કચેરી ખાતે એક દરખાસ્ત મોકલી દેવામાં આવી હતી. જો કે આ દરખાસ્ત ક્યાં ખોવાઈ ગઈ છે, ક્યાં ફાઇલોમાં દબાઈ ગઈ છે તે અધિકારીઓને પણ ખ્યાલ નથી. અધિકારીઓ માત્ર ને માત્ર આ પ્રકારની દરખાસ્તો મોકલી દે છે અને ત્યારબાદ કોઈપણ પ્રકારની તેના પર ધ્યાન આપતા નથી, જેને કારણે હાલાકીઓ સામાન્ય જનતાને અને ગામડાના લોકોને પડે છે. આવા અધિકારીઓ ક્યારે જાગશે, લોકોની ચિંતા ક્યારે કરશે તે સવાલ છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.